જય અમારું માનવ મંદિર એટલે મનો દિવ્યાંગ બહેનો જે રોડે રખડતી ભટકતી હાલતમાં મળી આવે છે એને પોલીસ અહીંયા માનવ મંદિરે મૂકી દે છે જેનો આ સમાજે તિરસ્કાર કરેલો છે ધિકારેલા છે એ બહિષ્કૃત થયેલા બેનો રઝડતા ભટકતા સમાજની અનેક પ્રકારની યાતનાઓ ભોગવતા ભોગવતા માનવ મંદિરે આવે એને પુનઃ સમાજ જીવન પ્રાપ્ત થાય એટલા માટે અનેકવિધ પ્રયોગો અનેકવિધ થેરાપીઓ પ્રયોગ થઈ રહ્યા છે એમાંનો એક આ પ્રયોગ રામચરિત માનસનો અખંડ પાઠ માનસની સોપાયો એટલે જીવંત મંત્રો છે આ સોપાયોનું ગાન કરવાથી એના કાન સુધી પહોંચે એના મનના આવેગોને શાંત કરે માનસ રોગને શાંત કરે એવું ઉત્તરકાંડમાં બાબાજી લખે છે એટલા માટે આ દીકરીઓના જીવનને પુનઃ સમાજમાં સ્થાપિત થાય એ હેતુસર આ રામચરિત માનસનો અખંડ પાઠ માનવ મંદિરમાં દર વર્ષે બે વાર કરવામાં આવે છે એમાં કોડીનારથી કાંતિભાઈ પરિવાર અને એની પૂરી ટીમ માનવ મંદિરે સેવાના ભાવથી આવીને પોતાના સ્વ ખર્ચે આ દીકરીઓ માટે દીકરીઓનું ભલું થાય એટલા માટે થાય અને સમાજમાં એની પાછી જગ્યા મળે એનું એનું સ્થાપન સુખમય આનંદમય જીવન વિતે અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો કેડી ન્યૂઝ સાથે